કરનાર ભરૂચ અને મુંબઈના ના આરોપીઓને પણ ઝડપી પાડ્યા છે લાલગેટ પોલીસે બાતમીના આધારે ભજીયા લારી અને પાનના ગલ્લા પરથી એમડી ડ્રગ્સનું વેચાણ કરનાર મોદીન અંસારી તથા તેના સાથીદારો જાફર ગોડીલ સહિત ત્રણને ઝડપી પાડ્યા હતા તો પોલીસ પૂછપરછમાં આ એમડી ડ્રગ્સ ભરૂચના જમીન સબીર શેખ મારફતે અથર મનસુરી પાસેથી જાફર ગોડીલ મંગાવતો હોવાનું બહાર આવતા ભરૂચથી અથર આરીફ મનસુરીને ઝડપી પાડી તે મુંબઈથી જેની પાસેથી એમડી મંગાવતો હતો તે અસરફ સોખિયાને પણ ઝડપી પાડ્યા હતા જ્યારે પોલીસે ભજીયા અને પાનની લારી પણ કબજે લીધી હતી જે જેને આધારે લાલગેટ પોલીસ દ્વારા ભરૂચની અંદરથી અથર આરીફ મંસૂરી નામના ઈસમની અટકાયત કરવામાં આવેલી હતી આ અથર આરીફ અંસૂરી જે છે એ અહીંયા લાલગેટની અંદર આ લોકોને એમડી સપ્લાય કરતો હતો અને આ અથર આરીફ મંસૂરીની તાત્કાલિક ધરપકડ કર્યા બાદ આ તેનું ઇન્ટ્રોગેશન કરતાં અતર આરીફ મન્સૂરી એ આમ એમડી બોમ્બેના અશરફ અબ્દુલ રજાક જણાવતા લાલગેટની ટીમે બોમ્બેમાં રેડ કરી અશરફ અબ્દુલ રજાક સોખિયાની પણ ધરપકડ કરેલી છે એમ આ ગુનાની અંદર અગાઉ ત્રણ આરોપી પકડાયેલા હતા એ પછી એક ભરૂચથી અતર આરીફ મંસૂરી અને બોમ્બેથી અશરફ અબ્દુલ રજાક સોખિયાની ધરપકડ કરવામાં આવેલી છે અને આ આખો જે આ લોકોનું રેકેટ છે એ લાલગેટ પોલીસે ઓપન કરેલું છે હજુ પણ અસ અશરફ અબ્દુલ રજાક સોખિયા છે એ આ એમડી ક્યાંથી લા લાવી લાવે છે તેના માટે પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી ફર્ધર તપાસ કરવામાં આવશે અને જે ત્રણ આરોપીઓ લાલગેટ પોલીસ સ્ટેશને પકડેલા છે એ આરોપીઓ કોને કોને વેચતા હતા તેની ઊંડાણપૂર્વક તપાસ લાલગેટ પોલીસ દ્વારા કરવામાં આવશે